નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ માની આરાધનાનો પર્વ ચાલી રહ્યો છે, navratri. નવરાત્રિને લઈને તમામ ગુજરાતીઓમાં અનેરો ઉત્સાહ છે, થનગની રહ્યા છે માની આરાધનામાં. તેઓ માને રીઝવવા માટેના પ્રયાસો કરી રહ્યા છે. ભક્તિમય માહોલમાં માની ભક્તિમાં તેમના જે ભક્તો છે તે ઝૂમી રહ્યા છે. ત્યારે ગુજરાતી કલાકારો પણ પોતાના મધુર કંઠથી લોકોને હિલોળે ચડાવી રહ્યા છે. અને વાત કરવી છે ગુજરાતના સુપ્રસિદ્ધ લોકગાયિકા ભૂમિ પંચાલની કે તેઓ ગુજરાત જ નહીં પરંતુ અમેરિકામાં ગુજરાતીઓ જેવો માહોલ તેમણે બનાવ્યો છે. આમ તો navratri એ ગુજરાતીઓનો સૌથી ફેવરેટ પર્વ માનવામાં આવે છે. garba એ ગુજરાતીઓની આગવી ઓળખ છે. સમગ્ર દેશ નહીં પરંતુ દુનિયામાં ગુજરાતીઓના garba વખણાય છે ને માની આરાધનાનો પર્વ એટલે કે નવરાત્રિને આ 9 દિવસ માના આરાધનામાં જે ગુજરાતના લોકો છે તે ગરબે ઝૂમીને ભક્તિમય વાતાવરણમાં માની ભક્તિ કરતા હોય છે. ત્યારે ગુજરાતી લોકગાયિકાઓ છે તેમના મધુર સુવર્ણકંઠથી જે ભક્તો છે તેમને માના ગરબામાં હિલોળે પણ ચડાવતા હોય છે. ત્યારે વાત કરવી છે અમેરિકાની, જ્યાં લોક સુપ્રસિદ્ધ ગાયિકા ભૂમિ પંચાલ છે તે અમેરિકા પહોંચ્યા હતા, જ્યાં નવરાત્રિનો કાર્યક્રમ હતો અને આ નવરાત્રિના કાર્યક્રમમાં તેમણે પોતાના કોકિલ કંઠથી, મધુર સુવર્ણ કંઠથી લોકોને હિલોળે ચડાવ્યા હતા ને એ ગરબાના દ્રશ્ય પણ સામે આવ્યા છે કે જ્યાં અમેરિકા હોય કે ગુજરાત, જ્યાં જ્યાં વસે ગુજરાતીઓ ત્યાં સંસ્કૃતિ રહેવાની છે ને આ સંસ્કૃતિ જાળવી રાખવા માટે માના પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવા માટે જબરજસ્ત માહોલ છે તે લોકગાયિકા ભૂમિ પંચાલ દ્વારા પોતાના કોકિલકંઠથી બનાવવામાં આવીને ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ભક્તો મોટી સંખ્યામાં ગરબે ઝૂમવા માટે પહોંચ્યા હતા અને ભૂમિ પંચાલના આ કાર્યક્રમમાં લોકોએ હાજરી આપી ને તેમણે આનંદ અનુભવ્યો. કેમ કે ભલે ગુજરાત નથી પણ અમેરિકા છે, પણ અમેરિકામાં પણ ગુજરાતીઓનો ડંકો છે ને આ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈને એ ઉજવણી પણ સફળ રહી. ને આવી રીતે અમેરિકામાં 9 દિવસ નવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે ને એમાં ભૂમિ પંચાલ છે તે અલગ અલગ જગ્યાએ પોતાના બેસ્ટ કાર્યક્રમો પણ આપીને ભક્તોને માતાની ભક્તિમાં લીન કરીને હિલોળે ચડાવી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર.